આપણી આસપાસ જેટલા પણ ટ્રાન્સફોર્મર છે, ક્યારે વિચાર્યું છે કે એની અંદર વોલ્ટેજ બને છે કઈ રીતે? વેલ, એની પાછળ છે ને એકદમ ચોક્કસ ગણિત કામ કરે છે. તો આજે આપણે એ જ મુખ્ય સમીકરણને એકદમ પાયાથી, સ્ટેપ બાય સ્ટેપ સમજવાના છીએ, બહુ જ સરળ રીતે. આ જ તો મુખ્ય સવાલ છે, ખરું ને? આખી વાતનો પાયો જ આ છે. અને જુઓ, એનો જવાબ કોઈ જાદુ નથી, પણ એક શુદ્ધ ગાણિતિક સમીકરણ છે. અને મજાની વાત એ છે કે આજે આપણે સાથે મળીને એ સમીકરણને બનાવીશું. તો આપણી આખી સફર આ છ સ્ટેપ્સમાં વહેંચાયેલી છે. આપણે શરૂ કરીશું મૂળભૂત સિદ્ધાંતથી, પછી એસી ફ્લક્સનું સ્વરૂપ સમજીશું, ત્યાંથી સમીકરણની શરૂઆત કરીશું, મહત્તમ વોલ્ટેજ શોધીશું, એને આરએમએસ વેલ્યુમાં ફેરવીશું અને છેલ્લે આપણને મળશે આપણું અંતિમ ટ્રાન્સફોર્મર સમીકરણ. ઓકે, તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા તબક્કાથી. ટ્રાન્સફોર્મરનો આખો જે કોન્સેપ્ટ છે ને, એ ભૌતિકશાસ્ત્રના એક બહુ જ જૂના અને મૂળભૂત નિયમ પર ટકેલો છે. આ નિયમ જ આપણી આખી ગણતરીનો પાયો છે. સાવ સાદા શબ્દોમાં કહીએ તો એ એમ કહે છે કે જો કોઈ કોઇલની આસપાસ ચુંબકીય ફ્લક્સ, એટલે કે ફાઈ, સમયની સાથે બદલાય, એટલે કે ડી ફાઈ બાય ડીટી, તો એ કોઇલમાં રહેલા આટા, એટલે કે એન ના આધારે એક વોલ્ટેજ, એટલે કે ઈ પેદા થશે. બસ, આટલી જ વાત છે. ઠીક છે, તો ફ્લક્સ બદલાવાથી વોલ્ટેજ બને, પણ સવાલ એ છે કે આ ચુંબકીય ફ્લક્સ બદલાય કઈ રીતે? બસ, એના માટે જ આપણે આવીએ છીએ આપણા બીજા મુદ્દા પર.
અહીંયા જ આખી ગેમ છે. જુઓ, ટ્રાન્સફોર્મરમાં કોઈ ફરતો ભાગ તો છે નહીં, એટલે ફ્લક્સને બદલવા માટે કરંટ પોતે જ બદલાતો હોવો જોઈએ. હવે જો ડીસી કરંટ આપીએ તો એ તો સ્થિર હોય, એટલે એનું ચુંબકીય ફ્લક્સ પણ સ્થિર જ રહે. અને ફ્લક્સમાં કોઈ ફેરફાર નહીં તો વોલ્ટેજ પણ ઝીરો. પણ જેવો આપણે એસી કરંટ આપીએ, જે સતત પોતાની દિશા અને વેલ્યુ બદલતો રહે છે, તો એનાથી બનતું ફ્લક્સ પણ સતત બદલાયા કરે છે અને બૂમ, વોલ્ટેજ ઉત્પન્ન થાય છે. બસ, આ જ કારણ છે કે ટ્રાન્સફોર્મર ફક્ત ને ફક્ત એસી પર જ કામ કરે છે.
અને કારણ કે આપણો એસી સપ્લાય એક સાઇન વેવના ફોર્મમાં હોય છે, તો એનાથી જે ચુંબકીય ફ્લક્સ બને છે ને, એ પણ એક સાઇન વેવ જ હોય છે. આ સમીકરણ બસ એ જ બતાવી રહ્યું છે. અહીંયા જે ફાઈ એમ છે એ ફ્લક્સની મેક્સિમમ વેલ્યુ છે.
ચાલો, સરસ. હવે આપણી પાસે બધા જ જરૂરી પીસ ભેગા થઈ ગયા છે, તો હવે સમય છે ગણિતની દુનિયામાં ડૂબકી મારવાનો અને આપણું સમીકરણ બનાવવાનું શરૂ કરવાનું.
Okay, step one. અહીં કંઈ જ કોમ્પ્લિકેટેડ નથી કરવાનું. આપણે ખાલી જે ફેરાડેનો નિયમ હતો ને, એમાં ફાઈની જગ્યાએ એનું જે સાઇન વેવવાળું સમીકરણ છે, phi m sine omega t, એ મૂકી દીધું છે. બસ, આટલું જ.
હવે આવે છે થોડો કેલ્ક્યુલસનો ભાગ. ડી બાય ડીટીનો મતલબ છે કે આપણે સાઇન ઓફ ઓમેગા ટીનું સમયની સાપેક્ષે વિકલન, એટલે કે ડિફરન્સિએશન કરવાનું છે. અને ગણિતના નિયમ મુજબ જ્યારે આવું કરીએ ત્યારે આપણને મળે છે omega cos of omega t. યાદ રાખવા જેવી વાત એ છે કે સાઇન વેવના બદલાવનો દર હંમેશા એક કોસાઇન વેવ જ હોય છે. બરાબર, તો આપણી પાસે એક સમીકરણ તો આવી ગયું છે, પણ એને હજી થોડું વધારે વ્યવહારુ બનાવવું પડશે. તો ચાલો હવે એના મહત્તમ મૂલ્યને શોધી કાઢીએ. અહીંયા એક નાનકડી પણ મહત્વની વાત છે. આપણો જે ઇનપુટ કરંટ હતો એ સાઇન વેવ હતો, બરાબર? પણ આપણને જે વોલ્ટેજનું સમીકરણ મળ્યું એ કોસાઇન વેવમાં છે. હવે એમની સરખામણી કરવી હોય તો બંને એક જ ભાષામાં, એટલે કે એક જ ફોર્મમાં હોવા જોઈએ. અને એના માટે ત્રિકોણમિતિનો એક બહુ જ સરળ નિયમ છે, જે કહે છે કે માઇનસ કોસ થીટા એ સાઇન થીટા માઇનસ નેવું ડિગ્રી બરાબર જ થાય છે. આપણે ખાલી એ જ નિયમ અહીંયા વાપર્યો છે. અને જુઓ, આપણું વોલ્ટેજનું સમીકરણ પણ હવે સાઇન વેવના ફોર્મમાં આવી ગયું. અને આ સ્ટેપ ખરેખર મસ્ત છે. કોઈપણ સાઇન ફંક્શનની સૌથી મોટી વેલ્યુ કેટલી હોઈ શકે? એક, રાઈટ? તો આપણા સમીકરણમાં જે સાઇન ઓમેગા ટી માઇનસ નેવું ડિગ્રી છે, એની મેક્સિમમ વેલ્યુ પણ એક જ થશે. એનો સીધો મતલબ એ થયો કે એની આગળ જે કંઈ પણ છે, એન ફાઈ એમ ઓમેગા, એ જ આપણા વોલ્ટેજની મહત્તમ, એટલે કે મેક્સિમમ વેલ્યુ ઈએમ છે. પણ અહીં એક પ્રેક્ટિકલ પ્રોબ્લેમ છે. આપણે રોજિંદા જીવનમાં જે વોલ્ટમીટર કે મલ્ટીમીટર વાપરીએ છીએ ને, એ ક્યારેય મેક્સિમમ વોલ્ટેજ નથી માપતું. એક અલગ જ અને વધુ વ્યવહારુ મૂલ્ય માપે છે.
અને એ મૂલ્ય છે આરએમએસ, એટલે કે રૂટ મીન સ્ક્વેર. આને એસી વોલ્ટેજની સાચી કામ કરવાની તાકાત કહી શકાય. એકદમ સરળ ઉદાહરણ આપું. જ્યારે આપણે કહીએ છીએ કે આપણા ઘરમાં બસો ત્રીસ વોલ્ટ આવે છે, તો એ એનું આરએમએસ મૂલ્ય છે, મેક્સિમમ મૂલ્ય નથી.
અને સારી વાત એ છે કે સાઇન વેવ માટે મેક્સિમમ વેલ્યુને આરએમએસમાં ફેરવવાનો ફોર્મ્યુલા બહુ જ સિમ્પલ છે. આપણે ખાલી મેક્સિમમ વેલ્યુ, એટલે કે ઈએમને રૂટ ટુ વડે ભાગી નાખવાનું છે, બસ.
તો ચાલો હવે બધું ભેગું કરીએ. આપણે ઈએમની જગ્યાએ એનો ફોર્મ્યુલા મૂક્યો, જે હતું એન ફાઈ એમ ઓમેગા, અને પછી ઓમેગાની જગ્યાએ એની વેલ્યુ ટુ પાય એફ મૂકી દીધી. અહીંયા એફ એટલે ફ્રીક્વન્સી.
હવે આ નંબર પર ખાસ ધ્યાન આપજો. આપણા સમીકરણમાં જે કોન્સ્ટન્ટ નંબર્સ છે, ટુ પાય અને રૂટ ટુ, એમનો ભાગાકાર કરો, એટલે કે બે ગુણ્યા ત્રણ પોઈન્ટ ચૌદ પંદર ભાગ્યા એક પોઈન્ટ એકતાલીસ ચૌદ. જવાબ શું મળશે? લગભગ ચાર પોઈન્ટ ચુમ્માલીસ. આ કોઈ મેજિકલ નંબર નથી, પણ શુદ્ધ ગણિતનું પરિણામ છે, જે દરેક ટ્રાન્સફોર્મરની ડિઝાઇનનો પાયો છે. અને આની સાથે જ આપણે આપણી આખી યાત્રાના છેલ્લા અને સૌથી મહત્વના તબક્કામાં પહોંચી ગયા છીએ. ચાલો હવે જોઈએ કે આપણું ફાઇનલ પ્રેક્ટિકલ સમીકરણ કેવું દેખાય છે.
તો આ રહ્યા એ અંતિમ સમીકરણો. એક પ્રાઇમરી વાઇન્ડિંગ માટે, જેને આપણે ઈ વન કહીશું, અને બીજું સેકન્ડરી વાઇન્ડિંગ માટે, ઈ ટુ. હવે ધ્યાનથી જુઓ, બંનેમાં બધું જ કોમન છે: four point forty four, frequency F અને ફ્લક્સ ફાઈ એમ. ફરક માત્ર એક જ વસ્તુનો છે, આંટાઓની સંખ્યા. પ્રાઇમરીમાં એન વન અને સેકન્ડરીમાં એન ટુ.
તો એકવાર ફટાફટ આખી સફરને યાદ કરી લઈએ. આપણે શરૂઆત કરી ફેરાડેના એકદમ બેઝિક નિયમથી, પછી એસી ફ્લક્સને સાઇન વેવ તરીકે સમજ્યા, થોડો કેલ્ક્યુલસ અને ત્રિકોણમિતિનો ઉપયોગ કર્યો, મેક્સિમમ વેલ્યુને આરએમએસમાં કન્વર્ટ કરી અને છેવટે આપણે પહોંચ્યા આપણા અંતિમ સમીકરણ પર, E is equal to four point four four F N phi M. જોયું, કેવી રીતે એક સિદ્ધાંતમાંથી એક શક્તિશાળી ફોર્મ્યુલા બને છે?
અને હવે અંતમાં એક વિચારવા જેવો સવાલ. આપણે હમણાં જ જોયું કે વોલ્ટેજ ઈ અને આંટાઓની સંખ્યા એન સીધા સંબંધમાં છે. તો આ જ સમીકરણ ટ્રાન્સફોર્મરની વોલ્ટેજને સ્ટેપ અપ એટલે કે વધારવાની કે સ્ટેપ ડાઉન એટલે કે ઘટાડવાની ક્ષમતાને કેવી રીતે સમજાવે છે? જરા આના પર વિચાર કરજો, આખો કોન્સેપ્ટ એકદમ ક્લિયર થઈ જશે.